વડોદરામાં ગણેશ ચતુર્થી બાદ ફરી કોમી શાંતિ દોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જૂની ગઢી વિસ્તારમાં અજાણી વ્યક્તિએ લઘુમતી સમાજની ધાર્મિક લાગણી દુભાય એ રીતે એઆઈ આધારિત પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ કરતા લઘુમતી સમાજ લોકો 19 સપ્ટેમ્બરની મોડી રાત્રે રસ્તા પર ઉતરી આવ્યા. રાતના સમયે લોકોના ટોળે ટોળા એકઠા થતા તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ. થોડા સમય માટે પથ્થરમારો પણ થયો. ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળ પર પહોંચી સ્થિતિ કાબૂમાં લીધી. તો બીજી તરફ રાત્રે જ મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચી ગયા અને ધાર્મિક લાગણી દુભાય એવી પોસ્ટ કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આ સમગ્ર મામલે સિટી પોલીસે હાલમાં એઆઈ આધારિત પોસ્ટ કરનાર આરોપીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. સાથે પથ્થરમારો કરનાર ટોળાને પણ ઝડપી પાડવા કાર્યવાહી કરી છે. પોલીસ દ્વારા હાલમાં શું કાર્યવાહી કરવામાં આવી રહી છે એની ગંધ સુદ્ધા ન આવે એ માટે સિટી પોલીસ મથક બહાર બે પોલીસ કર્મીને બેસાડી દેવામાં આવ્યા છે. મીડિયા અને સામાન્ય નાગરિક ફરિયાદ માટે આવે તો પણ અંદર પ્રવેશ આપવામાં આવતો નથી. આ સાથે જૂની ગઢી વિસ્તારમાં પણ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ અંગે એડિશનલ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું કે સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધાર્મિક લાગણી દુભાય તેવો બનાવ બન્યો છે, જે અનુસંધાને લોકોનું ટોળું પોલીસ મથક વિસ્તારમાં આવતા માહોલ થોડો ગરમાયો છે. પોલીસ મથકોની ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો તાત્કાલિક આવી જતા મામલો શાંત પડ્યો છે. હાલમાં વિસ્તારમાં શાંતિ છે. હાલમાં આ મામલે પોલીસ અલગ અલગ વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત છે. હાલમાં પોલીસ ધાર્મિકની લાગણી અને અન્ય બનાવને લઈને કાર્યવાહી કરી રહી છે.
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યો છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you.
Vijay Chauhan, Divyang News, Vadodara.